સાહેબ, તમે પીધેલા છો, પીધેલામાં તમે મારા સાથે જે દાદાગીરી તમે કરો છો ને, તમે ખવડાવવા હું તૈયાર છું, હું ખવડાવવા તૈયાર છું સાહેબ.
બેન, વાત સાંભળો, વાત સાંભળો. આવો આવો તમે આવો.
તમને સરકાર પૈસા આપે છે, તમને સરકાર પૈસા આપે છે.
ના ના, આવો વાત. અરે, એવું નથી બેન, વાત સાંભળો, વાત સાંભળો તમે વાત.
દાદા ભાઈએ જે ધમકી મને આપીને એ મને ફરી આપો તો મને વધારે ગમશે.
ના ના, નહીં નહીં, આપણે નહીં આપે.
હું બતાવી દે લાઈટ. અમે 11 વાગે તૈયાર છે, બધાની બંધ કરો, હું બી 11 વાગે બંધ કર. આ સાહેબ પીધેલા છે, આ ભરપૂર પીધેલા છે દાદા.
પણ વાત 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 સાંભળો, મારી વાત મારી વાત સાંભળશો તમે? મારી વાત.
તમે કયા પોલીસ સ્ટેશનથી છો એટલું ખાલી કહી દો.
અમે સારોલીથી આવ્યા છે, વાત સાંભળો.
સારો, તમારે જે મારે તો લાગે વળગે નહીં સાહેબ, હું કામરેજથી દાદાને પીધેલા છે, હું અત્યારે 100 નંબર બોલાવીને કરી શકું.
ના ના ના, જાઓ જાઓ જાઓ, તમે જાઓ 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 જાઓ.
તમારે જે ધમકી આપી મને લાઈવ આપો.
ના બેન, તમે જાઓ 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 જાઓ.
નહીં, પેલા દાદાને બી બોલાવો કે જે ધમકી આપીને ગયા ને કે પછી હું જોઈ લઈશ.
કયા જાઓ, તમે વિડીયો કે જાઓ.
નહીં નહીં, સોરી સર, તમે મને બતાવો એટલે મને ખબર પડે આ દાદા પીને આવેલા છે બરોબર. ના ના, મને એક તમે બંધ કરાવો મારી, એટલે મને ખબર પડે. પીધેલામાં મને આ રીતે ધમકી નહીં આપી સાહેબ. મહેનત કરીને કમાઈને ખાઉં છું, પૈસા તમને સરકાર આપે છે. તમારે ખાવું હોય પૈસા આપીને, મારા ત્યાં મારે નથી બનાવ્યું નથી એટલે નથી, પણ પૈસા આપવાની વાત કરી. આ દાદાએ જે ધમકી આપીને, આ દાદાએ જે ધમકી આપીને ધમકી મને ફરી આપો.
બેન, મારી વાત સાંભળો. તમે ડબલ.